અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલનાકા નજીકથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક લઈ જવામાં આવતા 62 બકરાઓને મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર પશુઓને બાંધી ક્રૂરતાપૂર્વક તેની હેરાફેરી કરવામાં આવી રહી છે, જેના આધારે પોલીસે માંડવા ગામ પાસે આવેલ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ટ્રક નંબર GJ 24 V 8648 આવતા તેને રોકી તપાસ કરતા અંદર ક્રૂરતાપૂર્વક બાંધી રખાયેલા હાલતમાં 62 બકરા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક અને પાટણના સિદ્ધપુર ખાતે રહેતા કમરુદ્દીન મયુદ્દીન નાગોરીની ધરપકડ કરી હતી, જ્યારે ટ્રકમાં બકરા ભરાવનાર આરોપી મહેદી અલીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ સામે પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.